રોટરેકટ ક્લબ ક્રાઈસ્ટ કોલેજ તેમજ રોટરી ક્લબ ઓફ મેડીટાઉન દ્વારા "મુસ્કાન લેટ્સ સ્પ્રેડ સ્માઇલ" કાર્યક્રમનું આયોજન પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સરકારી શાળાઓના વિદ્યાર્થીઓ માટે નૃત્ય, ગાયન તેમજ વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સરકારી શાળાના 475 જેટલા બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
મારું નામ ડૉક્ટર ગૌરવ વોરા, ક્રાઇસ્ટ કોલેજમાં રોટરી ક્લબનો કોઓર્ડિનેટર છું અને આ સંપૂર્ણ કાર્યક્રમ ક્રાઇસ્ટ કોલેજમાં રોટરી ક્લબ જે ચાલે છે એ અને રોટરી ક્લબ ઓફ રાજકોટ મિડટાઉન, આ બંનેના સંયુક્ત પ્રયત્નો દ્વારા આ કાર્યક્રમ આખો હાથ ધરવામાં આવ્યો છે. આ કાર્યક્રમને અમે નામ આપ્યું છે મુસ્કાન, કારણ કે આ કાર્યક્રમથી અમે નાના નાના અને ગરીબ બાળકોના મોઢા ઉપર એક સરસ મજાની મુસ્કાન લઈ આવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, એટલે અમે આને મુસ્કાન નામ આપ્યું છે. કોઈ પણ પ્રકારની શહેરમાં ક્યાંય પણ કોઈ કોમ્પિટિશન કે સ્પર્ધા થાય તો હંમેશા પ્રાઇવેટ જે શાળાઓ હોય એના જ વિદ્યાર્થીઓને આવું મોટું પ્લેટફોર્મ મળતું હોય છે. તો અમે એકવાર એવી કોશિશ કરી છે કે જે ગવર્મેન્ટની સ્કૂલ છે, જે નંબરવાળી શાળાઓ આપણે ઓળખીએ મ્યુનિસિપાલિટીની, એ સ્કૂલના ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓને આટલા મોટા પ્લેટફોર્મ ઉપર પોતાનું કૌશલ્ય, પોતાની આવડત એ બધું દર્શાવવા માટેનો આવો ચાન્સ મળે એવા પ્રકારનો એક સરસ મજાનો ઉદ્દેશ્ય આ પ્રોગ્રામની પાછળ અમારો. કુલ 32 સ્કૂલથી વધારેમાંથી 475થી પણ વધારે બાળકોએ ભાગ લીધો છે અને એમાંથી અમે પ્રિલિમિનરી રાઉન્ડ પણ કરેલા છે અને પ્રિલિમિનરી રાઉન્ડ કરી અને અમે ફાઇનલ આજના પરફોર્મન્સ કરવા જઈ રહ્યા છીએ. આ ટેલેન્ટ શોમાં કુલ ત્રણ પ્રકારની અલગ અલગ કોમ્પિટિશન્સ અમે મૂકેલી છે, જેમાં ડાન્સિંગ, સિંગિંગ અને ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન, આવી ત્રણ અલગ અલગ પ્રકારની કોમ્પિટિશન્સ છે. અમે આ જ કાર્યક્રમને હવે આવનારા સમયમાં, એટલે કે આવનારા 1થી 2 વર્ષની અંદર અમે રાજકોટ જિલ્લા લેવલે લઈ જવા માગીએ છીએ અને રાજકોટ જિલ્લાની બધી જ આવી કોર્પોરેશનની શાળાઓ હોય એ લોકોને આવો, એના પણ બાળકોને આવી રીતનો ચાન્સ મળે એવું અમારું કરવાની ભવિષ્યમાં અમારી ઈચ્છા છે. બાળકોને પહેલાં તો આટલા મોટા લેવલ ઉપર એ લોકોને એક આવા પરફોર્મન્સ આપવાનો ચાન્સ મળે છે, એનાથી એ લોકોના કોન્ફિડન્સને, એ લોકોનો જે આત્મવિશ્વાસ હોય એને પણ વધારો મળે અને એને પણ એમ થાય કે અમે પણ આવું સારું કરી શકીએ છીએ. એ જ અમારો ઉદ્દેશ્ય છે.
મારું નામ નિકુંજ ચૌહાણ છે. હું રોટરેકટ ક્લબ ક્રાઇસ્ટ કોલેજનો પ્રેસિડેન્ટ છું અને અમારું ક્લબ છે એ આ આપણે Rajkot rotary club of Rajkot mid town સાથે જોડાયેલું છે. એમના જ મદદથી આપણે આવી બધી અવનવી પ્રવૃત્તિઓ કરતા રહ્યા છીએ. આજની આ જે પ્રવૃત્તિ છે એ મુસ્કાન જે આપણે લીધું છે, લેટ્સ સ્પ્રેડ હેપીનેસ, એ માત્ર ને માત્ર જે આપણે ગવર્મેન્ટ સ્કૂલ હોય, જે શાળા હોય, આરએમસી સાથે સંકળાયેલી હોય, એ લોકોને જ આપણે આવો આ પ્લેટફોર્મ આપ્યો છે. કારણ કે જનરલી આપણે જોતા હોઈએ છીએ કે ગમે તે ટેલેન્ટ શો હોય કે જ્યાં ડાન્સિંગ, સિંગિંગ, વેશભૂષા થતો હોય તો એ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં જરાક વધારે હોતું હોય છે. આવા છોકરા બાળકોને આવું એક સિટી લેવલનું સ્ટેજ કોઈ દિવસ પ્રદાન નથી થતું, એટલે આપણે આવો એક ઇનિશિયેટિવ લીધો અને આપણે છે ને આ બધાય છોકરાઓને આપણે જે હેડ ઓફિસ હોય છે આરએમસીની, એના જે ચીફ છે એમની પાસેથી આપણે પરમિશન લઈ અને આપણે આ શોનું આજે આપણે આ શું કહે આયોજન કરાવેલું છે.
અને આ આયોજનમાં ટોટલ આપણા રાજકોટમાં 93 સ્કૂલ છે. 93 સ્કૂલમાં અમારી જે 13 જણાની ટીમ છે, એ તેરે 13 જણાએ ત્રાણુએ ત્રાણું સ્કૂલમાં જઈને, પર્સનલી જઈને ઇન્વિટેશન આપ્યું છે.
મારું નામ ખુશી રોજારા છે. હું ક્રાઇસ્ટ કોલેજના રોટરેક્ટ ક્લબની સેક્રેટરી છું. પ્રોગ્રામનું નામ છે મુસ્કાન લેટ્સ સ્પ્રેડ હેપીનેસ, કે અમારો હેતુ આ પ્રોગ્રામ યોજાવા પાછળ એ જ છે કે જે શાળા નંબરવાળી જે સ્કૂલો હોય, જે આરએમસી સાથે સંકળાયેલી હોય, જે ગવર્મેન્ટ સ્કૂલ છે, એ લોકોને એક મંચ મળે પોતાની જે કારકિર્દી છે એ રજૂ કરવાનો. મોસ્ટલી એવું જ થતું હોય કે જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ્સ છે કે સેમી ગવર્મેન્ટ સ્કૂલ છે, એ લોકોને એક સ્ટેજ મળતું હોય કે જ્યારે બી ક્યાંય બી કોમ્પિટિશન્સ થતી હોય તો એ બધી સ્કૂલને પહેલાં મોકો મળતો હોય. પણ જ્યારે આપણે જોઈએ છે કે શાળા નંબરવાળી જે સ્કૂલો છે એ લોકોને અંદર અંદર સ્કૂલમાં તો પ્રવૃત્તિઓ થતી હોય, પણ સિટી લેવલે કોઈ વખત હજી છે ને સ્ટેજ મળ્યું નથી. તો મેઇન હેતુ અમારો એ જ છે કે એ લોકોને જો અગર એક વખત સિટી લેવલે અમે રજૂઆત કરવાનો મોકો આપીએ તો આગળ સ્ટેટ લેવલ છે, નેશનલ લેવલ છે, ઇન્ટરનેશનલ લેવલ સુધી બી પહોંચવાનો એ લોકોને છે પ્રોત્સાહન મળતું રહે. મેજર અમારો રીઝન આ કરવા પાછળ એક જ છે કે એ બાળકોના મોઢા ઉપર એક સ્મિત આવે, એ લોકોના મોઢા ઉપર સ્માઇલ આવે, એટલે જ અમે નામ રાખ્યું છે ઇવેન્ટનું મુસ્કાન. અને એ લોકોને મોટિવેશન મળતું રહે કે આગળ પણ એ લોકો પોતાની કારકિર્દી દેખાડી શકે, કે એવું જરા પણ નથી કે જો એ શાળા નંબરવાળી સ્કૂલમાં ભણે છે તો એ લોકોને ચાન્સ નહીં મળે કે એનો ટેલેન્ટ જે છે એ છુપાયેલો રહેશે. ધોરણ 5થી 8ના બાળકોએ આમાં ભાગ લીધેલો છે, જેમાંથી 5 અને 6 ધોરણના બાળકો છે એ જુનિયર કેટેગરી અને 7, 8 ધોરણના બાળકો એ સિનિયર કેટેગરી. અમે લોકોએ ત્રણ સ્પર્ધા રાખેલી છે, જેમાં છે ડાન્સ, ગાયન અને વેશભૂષા. ડાન્સમાં પણ સોલો અને ગ્રુપ બે, સિંગિંગના ડાન્સ બેમાં અમે સોલો અને ગ્રુપ રાખેલ છે કે એ લોકોના અમે ડાન્સ અને ગાયનમાં થીમ ફિક્સ નથી આપી, તે તેની રીતે પસંદ કરી શકે છે તો એને પરફોર્મ કરવામાં ગમે. જ્યારે વેશભૂષા જે છે એમાં અમે એ લોકોને કે જે સોશિયલ ઇમેજીસ છે, જે આપણે સોશિયલ અવેરનેસવાળી જે ઇમેજીસ છે, જેમ કે રાજા રામમોહન રોય થઈ ગયા, ગાંધીજી થઈ ગયા, એવા બધા પાત્રો અમે એમને આપેલા છે, જેથી કરીને ખાલી એ લોકોને ફન એલિમેન્ટ પણ નહીં પણ એ લોકોને શીખવા પણ મળે કે આપણે જે હિસ્ટ્રીના જે લોકો છે એ લોકોએ કેટલી મહેનત કરી છે ત્યારે આ આખું જે ઇન્ડિયા છે એ આટલું સ્વતંત્ર ભારત થયેલું છે. તો ખાલી ફન પણ નથી, પણ એની સાથે એ લોકોને ભણવાનું પણ આવી ગયું અને એક મંચ પણ મળી ગયો કે એ પોતાની જે ટેલેન્ટ છે એ અહીંયા રજૂ કરી શકે. 400 બાળકોમાંથી અત્યારે આપણી પાસે અંદાજિત 100 જેટલા બાળકો, ગ્રુપ અને અલગ અલગ ગણીએ તો 100 જેટલા બાળકો આજે પરફોર્મ કરવાના છે.